નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, સવારની આગાહી પ્રમાણે જુનાગઢ જિલ્લો, ગીર સોમનાથ જિલ્લો, અમરેલી, ભાવનગર, બોટાદ સહિતના વિસ્તારોમાં મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી રહી છે. મુસળધાર વરસાદ જોવા મળી રહ્યો છે અને ખૂબ જ મોટા પ્રમાણમાં વાવણી લાયક વરસાદની આપણે જે શક્યતાઓ વ્યક્ત કરી હતી તે પ્રમાણેનો વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. મારી પાછળ જે સ્ક્રીનમાં દ્રશ્યો જોઈ રહ્યા છો તે ખુદ મારા ગામના દ્રશ્યો છે. શેરગઢ ગામ છે મારું કેશોદ તાલુકાનું, જ્યાંના દ્રશ્યો છે. ત્યાં પણ મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી છે. ખેતરો જળબંબાકાર કરી દીધા છે. અત્યારે મારા ઘરથી જ આ વિડીયો શૂટ કરેલો છે અને અત્યારે દ્રશ્યો તમે જોઈ શકો છો. જોરદાર વરસાદને કારણે તમામ ખેતરો પાણીથી ભરી દીધા છે, તે પ્રકારનો જોરદાર વરસાદ પડી રહ્યો છે. તો જુનાગઢ જિલ્લામાં પણ મેઘરાજા ઓળઘોળ થઈને વરસી રહ્યા છે. તો અત્યારે રીતસરનું મેઘતાંડવ હોય તે પ્રકારની સ્થિતિ અનેક વિસ્તારોમાં જોવા મળી રહી છે. મેહુલિયાએ રીતસરના મંડાણ કરી દીધા છે. વરસાદનો પહેલો દિવસ છે આ રાઉન્ડનો અને પહેલા દિવસે જ મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે. ખૂબ જ મોટા પ્રમાણમાં વાવણી લાયક વરસાદના સમાચાર સામે.